નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ પ્રથમ સમાચારની વાત કરીએ તો આગામી સમયમાં ઠંડીનું જોર વધશે નહીં, તેમજ રોજ છે તે કૂણો તડકો પડવાની આ ફેબ્રુઆરી મહિનામાં સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે તાપમાનની વાત કરીએ તો 30 ડિગ્રી સુધી તાપમાન વધુમાં ઉંચકાઈ શકે છે અને ઠંડીની વાત કરીએ તો 15 ડિગ્રી સુધી આખા રાજ્યમાં સરેરાશ તાપમાન જોવા મળી શકે છે. તો બીજા સમાચારની વિગતવાર વાત કરીએ તો આણંદ જિલ્લામાં કુલ 45માંથી 27 સરકારી અને 18 ખાનગી હોસ્પિટલ, જ્યારે અરવલ્લીમાં 59માંથી 44 સરકારી અને 15 ખાનગી હોસ્પિટલ, તેમજ સાબરકાંઠામાં 91માંથી 62 સરકારી અને 29 ખાનગી હોસ્પિટલોમાં પીએમ જય હેઠળ રૂપિયા 10 લાખ સુધીની અત્યારે સરકાર વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. જેમાં અત્યારે ગઈકાલે ઋષિકેશ પટેલે કહ્યું કે આ યોજના હેઠળ તમામને સમાવી લેવામાં લક્ષ્યાંક સાથે આગામી સમયમાં રાજ્યના એનએફએસએ કાર્ડ ધારકોને પણ પીએમ જય કાર્ડ આપવાનો અત્યારે મહત્ત્વનો નિર્ણય સરકારે કરી રહી છે. તો દેશમાં અત્યારે લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે અને આવી સ્થિતિમાં હવે ધીમે ધીમે તમામ પક્ષો પોતાના ઉમેદવારોના નામ ફાઇનલ કરવામાં વ્યસ્ત છે. ત્યારે અત્યારે આપણા ગુજરાતમાં પણ ભારત ગઠબંધનને એક પ્રકારનો અત્યારે ફટકો આપતા આમ આદમી પાર્ટીએ તેના બે ઉમેદવારોના નામ ફાઇનલ કરી દીધા છે. જેમાં અત્યારે આમ આદમી પાર્ટીના સાંસદ સંદીપ પાઠકે કહ્યું કે અમે ગુજરાતના ભરૂચથી ચૈતર વસાવા અને ભાવનગરથી ઉમેશભાઈ મકવાણાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જેથી અત્યારે આ નામ સાંભળતા ભાજપમાં અત્યારે ખળભળાટ મચી ગયો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલ અત્યારે દુબઈના પ્રવાસે છે. તેઓ આજે એટલે કે વસંત પંચમીના અવસરે અબુધાબીમાં બનેલ પહેલા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. તેમજ દિલ્હીમાં અક્ષરધામ મંદિરનું નિર્માણ કરનારી સંસ્થા બીએપીએસે આ મંદિરનું નિર્માણ કરાવ્યું છે. જેમાં આજે પીએમ નરેન્દ્ર મોદી અને મહંત સ્વામી દ્વારા અને યુએઈના અરબ છે તે બધા આજે છે આ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. જ્યારે અત્યારે હિન્દુ મંદિરની વાત કરવામાં આવે તો એ પથ્થરો છે તે ઉત્કર્ષ સંગમરમરમાંથી કોતરણી કરવામાં આવી છે. જે અત્યારે એ પથ્થરો રાજસ્થાન અને ગુજરાતના કારીગરો દ્વારા 25,000થી વધારે પથ્થરના ટુકડામાંથી આ મંદિર તૈયાર કરવામાં આવી ગયું છે. તેમજ આ જે પહેલું હિન્દી મંદિર છે તે મુસ્લિમ દેશમાં આજે બની ગયું છે, જેના અત્યારે ખૂબ જ દેશમાં વખાણ અને સોશિયલ મીડિયામાં તેની ચર્ચા થઈ રહી છે.
તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી અત્યારે ફરજિયાત કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય, તે 15મો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રો અત્યારે 15મો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે અને તેમાં અત્યારે ખેતી નિયામકની યાદીમાં જણાવ્યું છે. જ્યારે અત્યારે વધુમાં વાત કરીએ તો ભારત સરકાર દ્વારા આજથી કોમન સર્વિસ સેન્ટર મફતમાં તેમાં 10 દિવસ છે તે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. જો તમારે બાકી હોય તો તમે ઈ કેવાયસી કરાવીને આ 16મો હપ્તો મેળવી શકો છો. તો અત્યારે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં લસણના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા અને અત્યારે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં મધ્યપ્રદેશથી લસણની આવક થઈ રહી છે. તેમજ અત્યારે સામાન્ય દિવસોમાં જે લસણનો ભાવ છે તે 50થી 70 રૂપિયા પ્રતિ કિલોનો હોય છે, તે વધીને હાલ 200થી 300 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો, જે અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ અત્યારે કહેવાઈ રહ્યો છે. નોંધનીય એ છે કે અત્યારે જૂનાગઢમાં છેલ્લા 6 મહિનાથી લસણના ભાવ 100થી 150 રૂપિયા હતા, પરંતુ અત્યારે છેલ્લા 15 દિવસથી આ અત્યારે ભાવ ખૂબ જ ઉંચકાઈ ગયા છે, જેનો અત્યારે ખેડૂતોને ખૂબ જ લાભ મળી રહ્યો છે અને સામાન્ય જનતાને અત્યારે આનો માર મળી રહ્યો છે. જેમાં અત્યારે સરકાર આના વિશે શું કરે તે પણ અત્યારે સરકાર આના વિશે ચિંતિત થઈ ગઈ છે. તમારું શું આ અંગે નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં ઇન્સ્ટાગ્રામમાં કન્ટેન્ટ સર્જકોની અત્યારે સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે અને આજે દરેક વ્યક્તિ પાસે સ્માર્ટફોન પણ છે અને તેના દ્વારા અત્યારે તેઓ ડિજિટલ વિશ્વમાં પોતાની કલા અથવા જ્ઞાન બતાવી રહ્યા છે રીલ દ્વારા. જ્યારે આપણે આવા લોકોને કન્ટેન્ટ ક્રિએટર કહીએ છીએ, જેઓ અત્યારે વિવિધ વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કરે છે અને ગીત સાંભળીને રીલ બનાવે છે. અને અત્યારે ઘણા કન્ટેન્ટ ક્રિએટર એવા છે કે જેમના સોશિયલ મીડિયા ઉપર લાખોને પરંતુ કરોડો ફોલોવર્સ પણ છે. જો તમે પણ આ લિસ્ટમાં સામેલ છો અને રીલ બનાવો છો તો સરકાર તરફથી તમને મોટી તક આપવામાં આવી શકે છે. જેવા અત્યારે સરકારે આના વિશે થોડી માહિતી એમની વેબસાઇટ ઉપર રજૂ કરી છે. જોઈએ કે આગામી સમયમાં સરકાર આના વિશે શું ઇનામ બનાવે છે અને શું એવોર્ડ આના વિશે અત્યારે સરકાર આયોજન કરે છે. તો અત્યારે સુરતી હીરાઓના વેપાર ઉપર એક પછી એક સંકટોના વાદળ છવાઈ રહ્યા છે, જેમાં અત્યારે પહેલાં યુક્રેન રશિયા યુદ્ધ સમયે હજારો કરોડના વેપાર ઉપર અસર થઈ અને હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની અસર હીરા ઉદ્યોગ ઉપર પડી હતી. વાત કરીએ તો હવે સુરતના હીરા ઉદ્યોગને વધુ એક અસર ફટકી રહી છે, જેમાં અત્યારે અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજ છે. જેમાં અત્યારે 1 માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મુકાશે, જેથી અત્યારે આપણા સુરતના હીરા ઉદ્યોગને 35%નું નુકસાન થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે.
તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે આપણા ભારતનું યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ વૈશ્વિક બની રહ્યું છે અને ઘણા દેશોને અત્યારે તેને અપનાવવામાં પણ રસ દાખવ્યો છે. હવે તે વધુ વિસ્તર્યું અને આ અંતર્ગત લોકો મોરેશિયસ અને શ્રીલંકામાં પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકશે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બંને દેશોમાં આ સેવાની શરૂઆત કરી છે અને આ દરમિયાન શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથની સાથે ત્રણેય દેશોના સેન્ટ્રલ બેંકના ગવર્નરો સાથે હાજર રહ્યા હતા. જેમાં અત્યારે શ્રીલંકા અને મોરેશિયસમાં યુપીઆઈ સેવા શરૂ થયા બાદ બંને દેશના લોકો હવે પોતપોતાના સ્થળે આ યુપીઆઈનો ઉપયોગ અત્યારથી કરી શકશે. તો કેન્દ્ર કર્મચારીઓ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે પીએફ ધારકોને મોટી ભેટ આપતા કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને શનિવારે વ્યાજદરમાં વધારાની જાહેરાત કરી હતી, જે હવે વધારીને તે 8.25% કરી દેવામાં આવી છે. અને એમાં અત્યારે ચૂંટણીના વર્ષમાં પીએફ પર વ્યાજમાં વધારો થયા બાદ હવે મોંઘવારી ભથ્થામાં પણ ટૂંક સમયમાં વધારો થવાની આશા છે. જો આ અહેવાલો ઉપર વિશ્વાસ કરવામાં આવે તો સરકાર માર્ચ 2024માં આ અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. જો આવું થાય તો કેન્દ્ર કર્મચારીઓને આપવામાં આવતો ડીએ તે 50% થઈ જશે, જેથી કર્મચારીઓને ખૂબ જ ફાયદો થશે. તો અત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની નાતંદુરસ્ત તબિયતને લઈને અત્યારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના વિભાગનો હવાલો અન્ય મંત્રીને સોંપાયો. વાત કરીએ તો પટેલનો ચાર્જ બચુભાઈ ખાબડને પંચાયત અને કૃષિ વિભાગનો ચાર્જ સોંપાયો, જ્યારે રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ અન્ય વિભાગનો હવાલો સોંપાયો છે અને આ વિધાનસભામાં મંત્રીની ગેરહાજરીમાં વિભાગના જવાબ આપવાના ચાર્જ સોંપાયો છે. તો ગુજરાત વિધાનસભામાં આજે સરકારી શાળાઓને લઈને મોટો ખુલાસો થયો, જેમાં વિગતો મુજબ રાજ્યની 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સામે આવ્યું છે અને રાજ્ય સરકારે વિધાનસભામાં 1606 શાળાઓમાં એક શિક્ષકથી ચાલતી હોવાનું પણ સ્વીકાર્યું. જ્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે આ 1606 શાળાઓમાં નિયમિત શાળાઓ છે અને શિક્ષકોના વતનનો લાભ આપવા સહિતના મુદ્દાને કારણે આ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અને આ સાથે તેમણે એવું પણ કહ્યું કે શિક્ષકોની જલ્દી ભરતી કરવામાં આવશે. મહત્વનું એ છે કે રાજ્ય સરકારે આ 1606 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાનું સ્વીકાર્યું છે. તમારું શું આ વિશે નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ દ્વારા મેડિકલના પ્રથમ વર્ષ એમબીબીએસ સહિતના કોર્સમાં પ્રવેશ માટેની નેશનલ એલિજિબિલિટી કન્ટ્રેક્ટ ટેસ્ટ એટલે કે નીટ યુજી માટે ફોર્મ ભરવાની અત્યારે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે આગામી તારીખ 9 માર્ચ સુધી ચાલશે. વાત કરીએ તો અત્યારે દેશના 554 જેટલા શહેરોમાં કુલ 13 ભાષામાં આ પરીક્ષા લેવાશે, જેમાં 14 જૂન 2024ના રોજ પરિણામ આ નીટનું જાહેર થશે. અને અત્યારે મેડિકલમાં પ્રવેશ વખતે નીટના પરિણામમાં પર્સન્ટાઇલ ધ્યાનમાં રાખવામાં આવે છે, જે તમને જણાવી દઈએ, પરંતુ આ વખતે પર્સન્ટેજ ધ્યાનમાં રાખવામાં આવશે નહીં અને આ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે રાખવામાં આવશે કે નહીં રાખવામાં આવે. તો ગૌણ સેવા પસંદગી મંડળ માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં મંડળમાં એડ નંબર 213 અને 215ની પરીક્ષા ઉમેદવારો પાસે અત્યારે સંમતિપત્ર મંગાવ્યા છે. જ્યારે આપણે જણાવીએ કે ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત 213 2023-24 સર્વેયર મહેસૂલ વિભાગ અને જાહેરાત ક્રમાંક 215 2023-24 પ્લાનિંગની આસિસ્ટન્ટની તાંત્રિક સર્વજ્ઞની સીધી ભરતીની જાહેરાત મુદ્દે તારીખ 10/3/2024ના રોજ સ્પર્ધાત્મક સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી ગુજરાતના જુદા જુદા પરીક્ષા ઉપર અત્યારે કેન્દ્ર ઉપર આયોજન કરવામાં આવી રહ્યું છે.